ખેતરમાં જ્યાં એટલે મગફળી નાખી આવ્યો અને બધું જોતા આવ્યો ખેતી કીધું ચેવી છે ચોમાસું ખેતી. પેલો ગાર વાયો તો અમર હજી દસ પંદર દાડા થયા. આપલા કાતરા પડ્યા તો મારો તો ગાર સાપ ખાઈ ગયો. એટલા કાતરા પડ્યા છે તે ના પૂછો વાત. અમે શું કરવાનું? એ ખર્ચો તો માથા જ પડ્યો કે હા તો બાપાને કહેવું પડશે કે તમે હું ઘેર બેહેર્યા છો, પેલો ગાર જોઈ આવો, બધું ખાઈ ગયો કાતરા. ઘેર જા બાપા પાસે તો જવું જ પડશે. બાપાને કહેવું પડે કે એ બેઠા બેઠા વેણી વેણી બહાર નાખતા તો ચાલે, એટલો ગાર ઓછો હોય. આ તો બાપાને કહેવું જ પડશે. આ તો જવા દે મને તો ઘેર. આ તો જઈને કહેવું જ છે પેલા તો.
દરબાર ફટોફટ આગળ જો, બંદો આવે છે.
હા હા, આગળ જ છું, આગળ જ છું હું.
એ આ ઘરના પાછા અંતાઈ રહ્યો છે.
હા હા, એ આગળ જ છું.
ઘન તૈયાર રાખજો.
તૈયાર તૈયાર, ઘન તૈયાર જ છે.
એ આયો ઠોકો ઠોકો મારી નાખો.
હા, એ પાડ્યો. હા, પાડી દીધો,
સરકાર અલે હું કરો બે
હું લ્યા.
પાડ્યો.
જણ?
અરે ગેમ રમે તું હાલ હાખા.
આ શું આવ્યો વળી? જલ્દી કર.
જલ્દી ઠોકો તે નહીં, ચાલુ રાખો.
હા, ચાલુ જ છે.
અલે કોણ આવે છે?
એ આવે છો,
આવ્યો આવ્યો.
એટલે આને બતાવતા નહીં.
ઘન તૈયાર રાખજો.
હા, તૈયાર તૈયાર ઘન.
દરબાર કોણ આવે અમોય?
હો
એટલે અમારે ગેમ ચાલુ છે.
મને રાખેલો કે દે
એ જોજો આગળ તૈયાર રાખજો કે મારશે.
તારે તારામાં નાખ્યા
ફોનમાં તમારે જેવો છે મારે આર્યો ને.
ચો ફોન બતાવજે. એટલે સરકાર જોજે આવવાનો ફોન આવતી.
અલે તો તું આય ના આય તો આગળ આવું શું હતો ને.
પણ મને કેમ નાખેલો તમે રમો એવી?
હને ગેમ બતાવજે.
આ તમે રમો એવી?
આ ડબલા કશું આવતું હે લે?
અરે અગિયાર તેત્રી ફોન છે ને,
તું નાખ.
અગિયાર તેત્રીસ વાળા કશું ના આવે.
પણ મને તો રમવા દો.
આવો ફોન જોવો છો, આવો
એ દરબાર લ્યો પથારી ફેરવી હોય તો બધી.
ફેવરેટ કહું.
હું થયું હાની ફરી પથારી તે ચોક્કસ.
આ મરી ગયો હું ફરી કસ્ટમ બનાવ્યો તું
એટલે મોં તો કોઈ મળતું નહીં. એટલે મન તો એ ખબર પડે પણ.
પણ હું કાં હેડ્યો આવ્યો તું?
અરે હું તમે કે આવ્યો આવ્યો એટલે હું જોવા આવ્યો, પછી એમાં જોવાનું નહીં.
મારે આખા આખા ગેમની પત્તા ફાડી દીધી તું. હું જોવાના આ બધું બધું ખેલ બગાડ નાખ્યો તું.
પણ તમારે કોઈ નવાઈ નો ફોન છે?
જા તું હે ના આયા તો આગળ હેડ્યો આવું છું.
તું જાન ભાઈ, હેઠી જાજે હોથી.
આપણે દરબાર ગેમની પત્તા મારી નાખી.
પથારી ફેવરી દીધી.
પણ નહીં જોયું માવું થઈ ગયું તે
અરે તું જોયું પણ અમારે બગડી તો હોય.
તાર રમવો તો આવો ફોન લેતો જા.
તે હું એ મારા બાપાને કહું તે મને ફોન લઈ આલો નવો.
હા, આવો મોટો વીસ હજારનો ફોન લેતો જા.
એ જા લઈ આવશે તને બાપુ.
પછી રમાડશો?
આવું પછી રમાડશું, જા.
હારા આ તો બાપાને ઘેર નહીં કે આવું છે.
જા પછી શીખવાડે તને શીખવાડે છે બધું.
હવે તું જાણ હોતી પથ્થર ફાડી આપણી.
જલ્દી હેરો હું ચાલુ કરી છું ફટોફટ.
હવે ચાલુ કરો જલ્દી.
હા, એ અમુક ખાઈ રહ્યો. અને શિખર મારા મણિયો કેટલા દાડાથી આ કોમું જોશે તે હજી આવ્યો નહીં. ખેતરમાં શાનો મેકલ્યો છે, હા વારાનો મેકલ્યો છે. અને બે ચાર દાડા મળી પેલા મજૂરી જતા તે પૈસા લાવ્યો હોય તો મને ના લ. અને કેટલા દાડાથી ઉલ્લુ બનાવે છે કે બાપા આજે હાલવી કાલ હાલ. એટલે પણ લઈને હાલ દેવા પડે આપણે. આ મારે બહાર જવું છે તે છે આ મોમાની કીધું જી આવું હમણાં આ સોમામાં કોમ નહીં તે કીધું લાઈન જી આવું. અને આ ગરમીનું રવાતી નહીં. અને શિખર શાણું ગુડાજી આ હાડા અગિયાર તો થવા આયા અને હમો પાછું જોઈ લ્યા. અને મોરી કીધું જો આવો તે હજી આવ્યો નહીં, દેખાતો નહીં, શિખર કેટલો રહ્યો. આ હું જઉં તે અને આ ગરમીનું રવા હમો જવું મારા પછી સાધન મળે લે મને.
આ મારા હજી હું કરતો તો
કોને બેહ્યો તો ખેતરમાં?
અલ્યા ખેતરમાં તે ઈ હું ભાઈ હવે તારા ગાલો ઠેલવાનો હતો તે અત્યારે બા.
આ પંખો તો આગળ બેહી ગયા
અલ્યા પંખો તો નહીં ગરમી દેખાતી.
તે તમે આવ્યો તો તાણે પેલી મફાઈ ના જવા દીધી તે
અલ્યા મગફળીઓ તો નેદી છે ને હમણાં.
એ કોણ નથી રહી જાય.
અલ્યા રહી જતી તે કાઢી નાખી.
આ પેલો ઘર જોઈ આવ્યા હતા,
ગારનું ઊંચું છે, ગાર ઊંચો હશે.
ઉગ્યો તો સબા કાતરા ખાઈ ગયા છે.
હના ખાઈ ગયા તે.
પૂછ્યા કાતરો ને મને પૂછો છો?
અલ્યા પણ ધોકો લઈને કાઢ્યા કે કાતરો ને.
પણ તમે બે હતા તે વેણી વેણી બીજા જે તમને નાખ્યા હોત તો તાણે
અને પેલા ચાર દાડા મોરી મજૂરી ગયા હતા તે પછી
એ તો ઠીક વાત છે, મજૂર તો પૈસા આલો, પણ મને નવો ફોન લઈ આલો.
ફોન તો શું મારા પર રૂપિયા ભર્યા છે તે લાવું લ્યા.
ગમે ત્યાંથી લાવો, મારા ફોન જો બધા ગેમો રમું છે, મારે રમવી છે.
એ તો નરવા હોય તે રમ.
પણ મને ફોન લઈ આલો, પણ મારે ફોન લેવો છે.
એ તો ફોન અત્યારે જતી બાપુ મહિનામાં લે હું પૈસા લાવું ગમે તોથી દે.
એ ગમે ત્યાંથી લાવો.
હાલ કોઈ ઝાડ છે તે હું આ મગફળીઓ થયો તે કાઢશું ને વેચશું તાણે લાવશું કે ફોન.
આ હું પંદર દાડા મોરી વાય છે તારે વેચશો તારે લાવશો.
અલ્યા દિવાળી અને આખડી.
આમાં દિવાળીના ત્રણ મહિના છે.
અલ્યા ત્રણ મહિના તો હાલ માર પર છો દૂધણી હશે તે લાઈ લાઈન હાલ.
એ ગમે તે કરો, મારા ફોન જોવો. આ જેનું આલ્યું છે આ તો ખાલી વાત જ થાય છે, કઈ થતું નહીં.
અલ્યા આમાં હું ખોટું છે આ વાત કરીએ તો આ આમાં વાપરો મારે વાત જ કરવાની છે તારે.
મારે તો આવડો મોટો ફોન જોવો પંદર હજાર નો.
ઓય મારા પાસે તો વહળોય નહીં
ના ગમે તે કરો, મારા ફોન જોવો આજના કે હું કશું કામ કરવાનો નહીં, મારા ફોન ના હોય ત્યાં સુધી.
આજના તે મજૂરી. અલ્યા પણ આ બધા લોકો મજૂરી જાય છે તે પંદર હજાર મજૂરી કરીને લાય
એ પંદર હજાર તાણે ભેગા થાય.
એ તો થાહમાંથી હો બચાવજે.
અમે એ તો સાને ભેગા થાય, સો રૂપિયા બતાવું તો
બહુ રૂપિયા હોય તો લાય ને.
એક રૂપિયા નહીં.
અલ્યા તાર મોમાની મારે જવું છે.
એ જોબ વાળા પાંચથી લઈને ઉછીના ગમે તે લાવો, મને ફોન લઈ આવ્યો બીજીના ઘેર ગયું
અલ્યા શોથી લાવું ફોન તો વિસનગર કે વડનગર આપણે બે જવું કે.
તે ચાણે તે મોત કઢાવવાનું છે.
અલ્યા પણ પેલા કોકનું પૂછશે પેલો.
ના મારે તો હાલ ફોન જોવો
અલ્યા હાલની વાત હોભળ કે.
નહીં, મારો ભાઈ મારા હાલ ફોન લઈ આલો કે કશું કામ થાય બધું ઊંઘવાનો ઠંડા છો હેો.
અલ્યા ઉઘવાનું ના હોય અત્યારે ફોનમાં ફોનમાં તો લોકો છોકરો બેકારી થઈ જઈ છે, જિંદગી બગાડી.
ના મને હાલ ફોન લઈ આલો તો તમે ઉભા તો ને એક વખત પેલા. ના મને ફોન લઈ આવજો પાછો, હેડો હાલ હેડો.
પણ મારી વાત હોભળ.
ના ના એવો ભરી ઉભા તો જો ઉભા તો.
અલ્યા મળ્યો એકલો બે થતો નહીં.
ના હું આવું હેડો, પાણી તમે હાલ તૈયાર છો.
પણ મારી વાત હોભળ તો ખરો.
નહીં મારા વાંધો બી તૈયાર જ તો.
અલ્યા પેલા લોન ઉપર નહીં મળતા. આ કનું હોભળ આમાં મારા વખા લાવશે. આમાં આ ડબલામાં હું ખોટ છે ભાઈ? આ નહીં ચાલુ ફોન જોજો ભાઈ. આ ફોન ચાલુ છે કે આમાં વાત કરવી છે આપણે બીજું શું કરવું? અને આ કહે છે કે નવો ફોન લાવી આલો. આમાં ચોથી નવા રૂપિયા મારા લાવવા, હજી મગફળીઓના ખર્ચા પડતા નહીં, ના હોવાના ફોન લાવવા છે. આ વખાત છે કે મારે. અલ્યા માણા એ માણા, અલ્યા હું જાઉં છું તાર.
હા, આ હું હંગાત ના આવું.
ના, હું પેલા ભેગો થતો હોઉં તે પેલો નહીં લોન ઉપર હાલતો, એની વાત કરું તે જો કદાચ કોઈ લઈ આલે તો વળી એનો લાવીએ.
ઓહો, હાલ આવજો તાણ હો, જલ્દી આવજો પાછા, કશું કોમ નહીં થાય.
હો ઓવર ઘેર જોજો પાછા, મોડું વહેલું થાય તો મારે.
હા, જલ્દી આવો હેડો.
આ તો તાર મોમો રાતે રાખ મને.
એ હાર જો હારો તાર.
હો, અરે આર્ય લેતો જાઉં.
એ હાર ઓવર લેતા તમે ફોન કર્યો કે લાયક નહીં લાયે હું.
હાર તાણ
હા, જલ્દી વળજો પાછા.
ઓવર પછી પેલું મારે વધેલું પડ્યું છે, ખાઈ લ્યો.
એ હાર હેડો જો તમે.
હો, અને હું નીકળું તાણ.
હાર
આ મોમાની રાત રહ્યો અને કાંઈ મોમા રાતી વાતો કરી, કીધું આવો તમારા ભણિયાર મોબાઈલ લાવવો છે તે લાવો પૈસા પંદર હજાર તે આલ્યા. તે અત્યારમાં મોબાઈલ લેતો આવ્યો તો વડનગરથી. અને આ વડનગરથી શું મોબાઈલ લાવ્યો છું જુઓ છે. આ પણ કી કે પેલો દુકાનવાળો કે મોય ઓગળ્યો જ ફેરવજો, આમ ઓગળ્યું પણ આ મોય ચાલુ તો થતું નહીં. આમાં છે ના મારે ઓગળ્યો કરવી, આ ઓગળ્યો કર્યા આ ઓમ નોમ તો કશું આવતું નહીં. આ ઓને ચેટલી ચોપો છે મારે લાવ્યો તો એને જોજો, બાર ચોપો, આ બાર ચોપો છે અને હવે અમે એક જ ચોપ આવતી નહીં. આમાં મારે હું કરું ના માણાને હું આમાં ખબર પડે. મારો ભણવા તો જ્યાં નહીં કીધું મારે પંદર હજારનો મોબાઈલ, આ મોમાને ખબર ના પડે પંદર હજારનો મોબાઈલ કી લઈ જો ભણાવો એટલે કી એકના એક ભણો છે ને મારે કી કે લાવો તાર માનું શું હતો છે. આમાં મને ઘેર ને કરવા આમાં શી કે માણો ઘેર છે કે ખેતરમાં જ્યાં કોઈ ખબર નહીં, પણ મને ઘેર જવા દે ને. હું અમુક જઈને આવ્યો છું ને સાધને મળ્યું ના હેડતા મારે આવવું પડ્યું. શું કરે કા ઓ ઓહો માણો તો ઊંઝા છે, જો કે લેફથી જેવા માણો ઊંઝા છે. અલે મણા પેલા પાણી પીવા દે ભાઈ, આ ગરમીનું હનર હાય. અ મણા, અલે ચમ ઊંઝો છે?
તાણ હું કરું? તમે ફોન લઈને આયા?
અલે પણ કાલનો નાયો નહીં.
ના, ફોન વાળો તાણ જ ના વાંચો
અલે આટલું બધું પાણી છે ચમ નાયો નહીં? રાતે ગોટા ખાતા હતા તાર મમ્મા એવા બનાવ્યા ઉધરો થઈ.
તો હું કરું તે ફોન લાયા તા બીજી બોડા ચોરો ને.
ફોન તો લેકી તે આવ્યો ને
એ તો ચો આ તો નવો લાવવાનો હતો.
ઉભો રહ્યો, પણ મને વાયરો ખાવા દે લ્યા.
વાયરો પછી ખાય છે. પેલા મને ફોન લાવો ને પેલા.
પણ નાયો નહીં.
એ તો બસ નવ શું ફોન બતાવ, પછી નવ શું હું
અલે પણ કાલનો આખો કાલનો હવારોનો ખેતરમાં ના પણ જોકે થયો છે નાયા વગર,
ડેટ તો ઘણો હોય છે. તમે ફોન લાવો ને બીજી બોડાકુટ કર્યા વગર.
નાયા ધોયા વગર જોકે થયા છે. આ તમારો ડોળ જુઓ કે
તાણ હું ફોન લાવો બીજી બીજી બોડાકુટ કર્યા વગર.
ફોન તો શોધી લાવું.
ગમે તે ફોન લાવો, હું તો કશું કરવાનું નહીં, આ જે હું દવાનો.
અલ્યા ઉઈરો વાંચો છે,
તાણ હું આખા તો મને ઊંઘવા દેજો.
ઊંઘવું નહીં. આ ફોન નહીં આ તાર હું ચાલ્યા
એ તમે રાખો, મને નવ લઈ આલો.
ફોન તો આલું છું, લાયો છું. તાર મોમાએ પંદર હજાર રાતી વાત કરી કે ઓહો પંદર આલ્યા
આલે તા મારે પૈસા આલે તા. એ તો ખરા છે પાછા પૈસા તો આલી ફોન આમ તો
કે કે આગળ વડનગર થી લેતા જજો.
ચો લાયા હો તે?
ફોન તો હારો લાયો છું પણ હોભળ લ્યા મણિયા, મોટો ફોન આલ્યો છે પંદર હજાર નો કી કાકા હારો હારો છે.
હા હા,
પણ પેલો કે દુકાન વાળો કહેતો હતો કે મોય આમ ઓગળીઓ કરે જજો.
શું કહેતો તો? એ તો શીખવાડી દે છે બધા,
અલ્યા પણ તને આવડતું નહીં, પણ મોય ઓગળીઓ જ કરવાની ખાલી.
પણ લાયા તો કે શીખવું તો પડશે. હા, સોનેરી કલર જેવો છો.
નવો છે લ્યા, પણ સેકન્ડમાં છે, પણ આમ નવો છે.
ના, નવો જ છો એમ તો.
અલ્યા સો મહિના જ કી દુકાન વાળો કે સો મહિના કાકા વાપરેલો છે, લઈ જો આરો.
હા તો તારી હા તો હું ભાઈ બડા બાંધ થઈને આવું શીખ્યા આવું.
અલ્યા પણ કોમ વર્ક
એ કોમ તો બસ કરું, શીખવું તો પડશે કે ના બગાડ્યું.
પણ બીજા બગાડશી લ્યા.
હું શીખીને આવ્યું આમ પાહન.
પણ બીજો ને કે છે ખાલી આમ ઓગળીઓ જ કર.
એ તો એવાને ખબર પડતી છે, પેલા જોતા હતા તો એવાને ખબર પડતી છે, તને નહીં પડે?
ઓ ભાઈ હિંમત કરજો હો,
હા રાડો, હું જઈને આવતા બેહો.
બીજું કશું કરી ના નકર મારો
હા રાડો, હું જઉં તાર બેહો.
આ પંદર હજારની પથારી ફેવરે ને આ આવવાના મણીઓ ચો લઈને આ મોબાઈલ જાય છે લ્યા. આ પેલો છોકરો ને બોકરો બધું બગાડશી ને અત્યારે મફત નહીં આવ્યો. આ મોમાને પૈસા નહીં આલવા પડે પછી કે આલજો કે બંને આવો એક જાણ મગફળીઓમાં આવું તાણા આલજો થોડા ઘણા. પણ આ પંદર હજારનો મોબાઈલ બગાડશે અને આ છોકરાનો ઓન હું ખબર પડે આમાં આ હું ખોટો હતો તાણું હું આમ મને ખેતરમાં ઓટો મારી આ દેતા હેડ. આ મણીઓ આ ફોનમાં ફોનમાં રત મારે જિંદગી પૂરી કરશે. જ્યાં તાર હું ખેતરમાં ઓટો મારી આવું અને જતો આવું. આમ ખાઈને આવ્યો છું મોમાન ઘેર.
આ તો સરકારના દરબાર જઈને ફોન બતાવી બહુ સભા બાપાએ નવો ફોન લઈ આલ્યો છે ને, તે બતાવો છે ભાઈ મને પેલી નાખ્યાલો મોય ઓમો મને તો નાખતા આવડતી નહીં. આમાં પાછું કેવું છે ઓગળિયો વાળું, એમ શીખવું પડશે પાછું. પેલા તો ગેમ ના ખાવું પછી બીજી વાત. એ સરકાર, આમાં બાપો ફોન લાયા તે કે પેલી નાખ્યાલો મને ગેમ નવો લાયા મારા માટે તાણ હું
હા, કયો લાયા? તું લાયો? ઓહો, દરબાર જોક
હા, ફોન લઈને આવે નવો.
નવો ફોન
તારે ગેમ નાખેલો બીજી બહુ બરાબર અને શીખવાડો મને.
પેલા બધા રમતા હતા રે.
ઓ તો ડાઉનલોડ કરી આલજે ને, એટલે એ રમે.
ઓહો, પેલો મરી ગયો મરી ગયો કરતા તે રહ્યું.
હા, એ તો કરી આલે, હાલ જ કરી આલું. હેડ,
હા તો એને નાખેલો.
હવે કરી દેજે.
પ્લે સ્ટોરમાં કાઢીને તને હાલ ડાઉનલોડ કરી આલું.
હા કરી આલો, હવે જલ્દી કરો ભાઈ, જે કરો એમાં બાપો આવતો હે પાછળ પાછું થઈ જાય
લે, થઈ જઈ. હા, ખોલી ભાઈ, રમજે.
ડાયરેક્ટ રમવાનું જ.
હા, તું તાર રમજે.
જાય રમવા ચાલુ કરી દે.
હા હેડો, હું જઉં તાન.
હા, જા તું હેડ.
હા હેડો, પણ જાવ ગેમ હું યાર રમતો થાઉં ઘેર. પેલો ગેમ નાખેલી છે ને કે આજ તો રમીને ફોનની માં ફાડી નાખું એવી ગેમ રમું. મને ખબર પડી જાય કે છે રમતા હતા. આજ તો રમવા દે, ઠંડા વાયર બેસી રમું, પંખાના વાયર. હા બાપો ગેમ નહીં રમવાની મજા આવશે. પંખો પંખો ચાલુ છે. હા ફોન હમણાંથી ચાલુ કર્યો ખાલી. હા આવી ગયા. હા આવ્યું. આય આય આય, પાછળ પાછળ પેલો જો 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 જો, માર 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 માર, મરી ગયો મરી ગયો મરી ગયો, દોડ દોડ જલ્દી જલ્દી.
ખેતરમાં જઈને આવ્યો અને આ ગાર મારા બધા કાતરો ખાઈ ગયા છે. પેલો મણીઓ કહેતો હતો કે બાપા ગાતરા ગાર ખાઈ ગયા છે. એ ખાઈ ગયો એટલે અત્યારે જેટલો ગાર હતો ને અસલ ગાર ઉજ્યો તો અને બધો માર તો ખાઈ ગયો છે ને આ જોજો શું ઉજ્યો છે બધો. અને મારે સારાના બાજુમાં જ હતો તે બધો શાપ કાતરા ખાઈ ગયા છે. અમુક હું વાવો અમુક કોક વાબુ તો પડશે કે. અને આ મણોય જોવા આવ્યા નહીં હવારો નાખી બાપા આવું છું તમે જજો, પણ આ જોવા ના આવવું પડે. પેલા કપામાં થોડો થોડો આળો થયો છે તે સૂંટી નાખીએ, એમાં ખાતર નાખી રોબ બોબ કરાવી દઈએ તે તારે અમુક ઘેર ને કરવા દે. ચાર હવારોનો હું તો તાપ તાપ થઈ ગયો છું અને હું કરું અમુક તાણે એ કંટાળી ગયો છું. અને એક તો ગરમી એ કેટલી પડે છે, વરસાદ આવતો આવે તો હમું રહે, પણ વરસાદ બરાબર આવતો નહીં. આમ જીતતો હોય તો આમ શું.
બચાવો બચાવો, મહિના જો મહિના જો, બચાવો બચાવો, મહિના જો મહિના જો, બચાવો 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 બચાવો, મહિના જો, બચાવો બચાવો, મહિના જો, દોડજો દોડજે દોડજે દોડજે, જલ્દી પાછા પાછા, મહિના જો મહિના જો, દોડજે.
અલ્યા આ તો મણિયાનો અવાજ છે શિખર, મણિયા કરંટ આવ્યો કે હું માર તો પેનાનો. અલ્યા મને તો અલ્યા મણિયા હું થયું લ્યા?
બોલે બાપા,
અલ્યા મેં કીધું કરંટ આવ્યો, હું થયું છે?
ગેમ રમતો તો
અલ્યા ગેમ રમું છે લ્યા મૂર્ખા, પણ આવી બૂમો પણ રાગ રાગ બૂમો પાડી તો આવી અને આ મોબાઈલ તને રમવા હું લાવ્યો છું લ્યા.
બાપા મારી વાત તો સાંભળો, તમ મારો છો તે બધું.
અલ્યા પણ આમાં હું ગાલ્યું છે તારા બાપાએ?
પણ હું તો ગેમ રમું છું.
અલ્યા પણ ગેમ રમવા લાવ્યો છું.
પોતા હું તો ગેમ રમવા તો મંગાય છે તાર
અલ્યા આ પંદર હજાર નો આવું રમવા લાવવાનો હોય?
તાણું કર આબર ગેમ જ રમવા તાર ગેમ રમવા છે તારે વસ્તી.
અલ્યા હું કીધું અમે ભણવા તો હતા, એમાં રમવા પડશે.
હું તો ચો ભણું છું તે તમને ખબર તો છે.
અલ્યા પણ નાયા ધોયા વગરના મૂર્ખા, આ પંદર હજાર નો છે રમવા લવાય લ્યા.
પણ તમે વાત વાપર્યા કર ટીપી નાખો છો પેલા પેલા ખબર નહીં પડતી.
અલ્યા ટીપી ના નાખું પણ તું કીધું કે બચાવ બચાવ, તે મેં કીધું આ પંખો ચાલતો બંદો ફંદો બધા જ્યાં ક્ષેત્ર ગાંઠેલા ભાવ લેવા પેલા ક્ષેત્રોમાં હેડો.
પછી તો મેં બંધો આવ્યો તો એ તમે જીએ છે, પણ થોડી તો ગેમ રમવા દો.
આ હવારોના ભાઈ મોબાઈલ લઈને બેઠા તો તમારે શરમ નહીં આવતી?
એ મોહની શરમ લોક રમે છે ગેમ.
અમે તો વીવર ના થયા.
આડો બહુ બાગ તો હું જાઉં છું એ તમે હેડો.
તે જઈ પેલો અમે કપામાં થોડો આળો બાળો થયો છે તેમાં સૂકી ના
હા લ્યો, ફોન ચાર્જિંગમાં પર આવજો.
આ બધા મોટો આ બધા ડફડાવી લાવડાવી છે ને.
હા તો હેડો, હું જાઉં એ તો.
હા એ ન મોટો ચાલુ હું આ પંખા બંખા બિલકુલ પડશે પછી આ ચાલુ કરી કરી મેલો છે હવારોના.
હા હેડો.
ચાલુ હું ચાલ્યું છે, લાલ હું મેલી દઉં.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.